નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ Vyas Entertainment. મિત્રો, અમે આજ ખાસ આવ્યા છીએ કે રાજકોટમાં ખાસ એવી જગ્યાએ કે અહીંના ઘૂઘરા ખૂબ એક ફેમસ છે એક જગ્યાએ. અને આમ તો અહીંયા આપણે રાજકોટમાં ખાવા પીવાની અવનવી ઘણી બધી આઈટમો મળે છે સારી સારી, અને અહીંની આપણી જે જનતા છે એ પણ ખાવા પીવાની ખૂબ શોખીન છે. તો અમે આજે આવ્યા છીએ એક જગ્યાએ કે અહીંના ઘૂઘરા ખૂબ ફેમસ છે, તો એનો ટેસ્ટ કરવા માટે. તો let's go. આપણે આજે ઘૂઘરામાં સ્ટફિંગ બટેટાનું હોય છે
હા, એ બટેકાનું હોય છે. એની અંદર સ્ટફિંગની અંદર ગરમ મસાલો આવે છે, મીઠું આવે છે અને થોડોક મિર્ચ પાવડર પણ આવે છે. આ છે આપણે લસણની ચટણી છે, જે આપણે રેગ્યુલર જે આપણે હાથે જ બનાવીએ.
અને રેગ્યુલર લસણ,
અને આ લીલી ચટણી છે, આ પણ આપણે જાતે જ બનાવીએ છીએ. અને આ ખજૂરની,
બરોબર.
એમાં આપણે દાણા આવશે અને ઉપર સેવ આવશે.
અને જલ્દીભાઈ, આપણે આ એક પ્લેટનો શું ભાવ છે?
એક પ્લેટના 30 રૂપિયા છે. અને એમાં આપણી પાસે વેરાયટી બે છે, એક દહીં ઘૂઘરા છે અને એક ચીઝ ઘૂઘરા છે.
અચ્છા,
દહીં ઘૂઘરાના આપણે 50 રૂપિયા છે અને ચીઝ ઘૂઘરાના 50 રૂપિયા છે.
બરોબર. અને આપણો આ ટાઈમિંગ શું હોય છે આપણી શોપનો?
ટાઈમિંગ સવારે 10 વાગ્યાથી ને સાંજે 8 વાગ્યા સુધી કન્ટિન્યુ છે.
કન્ટિન્યુ.
અને ઝોમેટો અને સ્વિગીમાં પણ ઉપલબ્ધ છે.
તો મિત્રો, હવે આપણી આજે પ્લેટ હાઈ ક્લાસ અહીંયા તૈયાર થઈ ગઈ છે.
પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે.
હા, પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે.
હા, કે આ ચીઝ ઘૂઘરા.
આ ચીઝ ઘૂઘરા અને ચીઝ પણ આપણે અમૂલનું જ વાપરવામાં આવે છે.
અને અહીંયા આપણે ટાઈમિંગ કેટલો થયો સ્ટાર્ટ કર્યું એને?
સ્ટાર્ટ કર્યું એને 3 મહિના થયા છે.
મિત્રો, આ અહીંયા જે સેટઅપ, આ કપિલ ઘૂઘરા નામ છે, અહીંયા જે ઘૂઘરાની શોપ છે, પણ 3 મહિનામાં સારી એવી ખ્યાતિ અને સારું એવું નામ આ એરિયામાં છે. અને એડ્રેસ આપણું અહીંનું?
આપણું અહીંનું એડ્રેસ છે કોઠારિયા મેઇન રોડ, સુતાનમાનની સામે, વીર ભગતસિંહ કોમ્પ્લેક્સ.
અને આ અહીંના જે ફેમસ છે દહીં ઘૂઘરા.
દહીં ઘૂઘરા.
અને આપણે રેગ્યુલરલી તો આ જે રેગ્યુલર ઘૂઘરા અને સાથે આ ત્રણેય એટલા જ ચાલે છે,
હા, ત્રણેય એટલા જ ચાલે છે.
કારણ કે આનો તમે નામ સાંભળ્યું છે, રેગ્યુલર આપણા ખૂબ સારા અહીંયા ફેમસ છે ઘૂઘરા.
અને અમારે છે ને અમદાવાદની અંદર છેલ્લા 14 વર્ષ થયા છે,
રાજકોટમાં 3 મહિના.
રાજકોટમાં 3 મહિના થયા છે.
મિત્રો, અહીંની હાઇજેનિકતા પણ ખૂબ સારી છે. તમે જો, નીટ એન્ડ ક્લીન છે અને ખૂબ જ સરસ ધ્યાન મેન્ટેન કર્યું છે એને હાઇજેનિક.
આ આપણે રેગ્યુલર ઘૂઘરા છે, જે 30 રૂપિયાના 3 નંગ આવે છે.
ઓકે,
અને આ આપણે દહીં ઘૂઘરા છે, જેની ઉપર દહીં આવે છે. અને આ આપણા ચીઝ ઘૂઘરા છે. આ બે વેરાયટી આપણે નવી ચાલુ કરી છે.
નવી લોન્ચ કરી લાગે.
રાજકોટની અંદર કોઈ લગભગ જગ્યાએ ક્યાંય છે નહીં.
હા, એટલે મેં તે નવું સાંભળ્યું કે આ ચીઝ ઘૂઘરા અને દહીં ઘૂઘરા બે.
હા, આપણે આ નવું ચાલુ કર્યું છે દહીં ઘૂઘરા.
હા મિત્રો, તો હવે આપણે આજે અહીંના જે ફેમસ છે એ આજે રેગ્યુલર ઘૂઘરા છે અને સાથે આ એક દહીં ઘૂઘરા અને ચીઝ ઘૂઘરા. હવે આપણે સૌપ્રથમ આજે આપણે રેગ્યુલરનો ટેસ્ટ કરીએ ઘૂઘરાનો. તો આ જોવો છો તેમ કે ગાર્નિશિંગમાં ઉપર સેવ છે, સિંગ છે, મસાલા અને આખું સ્ટફિંગ એકદમ સરસ અંદર જે બટેટાનું છે. અને બે જાતની અને આમ તો 3 જાતની ચટણી આવે, ખજૂરની આવે છે, ફુદીનાની અને લસણની ચટણી છે સ્પાઇસી કરવા માટે. અને અહીંના ખાસ કરીને આમ તો આપણી ગુજરાતની જે જનતા છે એ અહીંયા મીઠું ખાવા ટેવાયેલી છે, પણ અહીંના જે ઘૂઘરા છે એ સ્પાઇસીનેસ વધારે હોય છે. બધા લોકો પ્રિફર છે લસણની ચટણી નાખીને ખાવાનું વધારે કરે છે મીઠી કરતાં, પણ આપણે મીડિયમ રખાવ્યા છે અહીંયા. તો હવે આજે ટેસ્ટ કરીએ આપણે.
સરસ ટેસ્ટ છે. જે અંદર બટેટાનું સ્ટફિંગ છે અને એનો જે સિક્રેટ મસાલો છે એનો ટેસ્ટ સુપર આવે છે ને પ્લસ જે ઉપર ગાર્નિશિંગમાં જે સેવ છે અને જે મસાલા સિંગ છે એના હિસાબે ક્રંચનેસ આવે છે. સુપર ટેસ્ટ છે. એકવાર રેગ્યુલર ઘૂઘરા તો ખાસ અહીંયા ખાવા આવજો જ તમે. હવે મિત્રો, આજે આપણા ચીઝ ઘૂઘરા એનો ટેસ્ટ કરીએ આપણે. આમ તો આ રેગ્યુલર ઘૂઘરાની જેવા જ સેમ છે, પણ આમાં એક્સ્ટ્રા આમાં ચીઝ છે નાખેલું. એનો ટેસ્ટ કેવો છે એ આપણે જોઈએ. સેમ ટેસ્ટ, આના કરતાં થોડોક ચીઝના હિસાબે ડિફરન્ટ ટેસ્ટ આવે છે, બાકી સેમ ટેસ્ટ એકદમ સરસ છે આનો પણ, સુપર ટેસ્ટ. હવે મિત્રો, આપણે આજે અહીંના જે બીજા ફેમસ છે દહીં ઘૂઘરાનો ટેસ્ટ કરીએ. આમાં પણ બીજા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ સેમ છે, પણ જે સ્વીટ દહીં છે ઉપરથી આમાં એડ કરેલું, એટલે ખજૂરની ચટણી, લસણની ચટણી અને પ્લસ ફુદીનાની અને ઉપરથી સ્વીટ દહીં, લસણ આપણે સેવ છે અને મસાલા સિંગ અને પ્લસ સ્વીટ દહીં છે, એટલે આખો આનો ટેસ્ટ સેજ ફરે છે આમાં. સુપર ટેસ્ટ છે આનો પણ. અને સાથે આપણી વાલી છાશ તો ખરી જ તે.
અમૂલની.
મિત્રો, અહીંના જે ઘૂઘરા ત્રણે ત્રણનો ટેસ્ટ એકદમ સુપર હતો અને આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવજો અને તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય ખમલામાં, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, મહાદેવર. Thank you.